ચલો, ગુડ મોર્નિંગ. શું ચાલતું હતું આપણે? વાક્ય રચના, બરોબર ને? વાક્ય રચનામાં કઈ ચાલી આપણે? બરોબર, સાદા વર્તમાન કાળની ત્રણે ત્રણ વાક્ય રચના આપણે જોઈ લીધી છે, બરોબર છે? અને હવે આજે જોઈએ છીએ ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના આપણે શીખી ગયા છીએ, બરોબર? વિધિ, આ બાજુ થોડુંક ધ્યાન આપજે બેટા, બરોબર ને? હકાર શીખી ગયા છીએ, એકવાર રિપીટ કરી લઈએ. સાદા વર્તમાન કાળની અંદર ટુ do ના રૂપથી સાદો વર્તમાન કાળ ઓળખાય, બરોબર? ટુ do ના રૂપથી, એ પણ નકાર અને પ્રશ્નાર્થ. પછી ચાલુ વર્તમાન કાળ એટલે કહેવાનો મતલબ ચાલુ કાળ શાનાથી ઓળખાય? ટુ બી ના રૂપથી. ચાલુ વર્તમાન કાળ શાનાથી ઓળખાશે? ટુ બી ના રૂપથી. ટુ બી ના રૂપ ટોટલ 7 છે. Am, is, are, was, were, shall અને વિલ, બરોબર ને? હવે કયા ટુ બી ના રૂપથી કયો કાળ ઓળખાશે? તો કે ભાઈ એમ is R થી વર્તમાન કાળ ઓળખાય, વોઝ વેર થી ભૂતકાળ ઓળખાશે અને શેલ will થી ભવિષ્યકાળ ઓળખાશે. એમાંય પાછા તમને એમ કીધું કે એમ is R થી વર્તમાન કાળ, પણ કયો વર્તમાન કાળ? તો ચાલુ વર્તમાન કાળ ઓળખાશે. શું, કયો કાળ ઓળખાશે? ચાલુ વર્તમાન કાળ. વોઝ વેર થી ચાલુ ભૂતકાળ, બરોબર? અને શેલ will કોઈ ચાલુ ભવિષ્યકાળ એકલામાં આવતો નથી, કેમ કે શેલ will જે છે ને એ દરેકે દરેક કાળની અંદર, કહેવાનો મતલબ સાદો ભવિષ્યકાળ, પછી ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, દરેકે દરેક કાળ શેલ will થી ઓળખાશે, બરોબર ને? એટલે જો ખાલી ચાલુ કાળમાં એકલા જ ટુ બી ના રૂપ લેવા હોય તો ફક્ત બે જ કાળમાં ઉપયોગ થાય. કયા? ચાલુ વર્તમાન કાળ અને ચાલુ ભૂતકાળ, બરોબર? હવે આગળ જઈએ. આજે ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના તો આપણે શીખી ગયા છીએ, બરોબર? એની વાક્ય રચના શું હતી? કર્તા પ્લસ ટુ બી નું રૂપ પ્લસ ક્રિયાપદનું આઈએનજી પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો, બરોબર ને? આ રીતે હતું. હવે જોઈએ ચાલુ વર્તમાન કાળની નકાર વાક્ય રચના. આજે શીખવાનું છે આપણે ચાલુ વર્તમાન કાળની નકાર વાક્ય રચના. ચાલુ વર્તમાન કાળની નકાર વાક્ય રચના, બરોબર ને? માનસી, તું તારું તારે લખવાનું છે ને? ચાલુ વર્તમાન કાળની નકાર વાક્ય રચના. હવે નકારની અંદર તમને ખબર જ છે, નકાર શાનાથી ઓળખાય?
નકાર શાનાથી ઓળખાય? નોટ થી. નોટ આવે એટલે નકાર ગણાય અને નોટ ની અંદર નકાર ફરજિયાત મૂકવું જ પડે, ચાલે જ નહીં, બરોબર? નોટ જ ના મૂકો તો નકાર કઈથી થાય? બરોબર ને? એટલે નોટ તો આવશે જ. એટલે કે જે ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના આપણે લખી હતી, સેમ એની એ જ રહેશે, પણ આની અંદર એક શબ્દ ઉમેરાશે. કયો ઉમેરાશે? નોટ શબ્દ ઉમેરાશે. બાકી જેમનું તેમ જ રહેવાનું છે, બરોબર? વાક્ય રચના જોવી હોય તો કઈ રીતે થશે? કર્તા પ્લસ ટુ બી નું રૂપ પ્લસ not plus ક્રિયાપદનું ING plus કર્મ પ્લસ અન્ય શબ્દો, બરોબર ને? આ નકાર વાક્ય રચના થઈ ગઈ. હવે નકાર વાક્ય બનાવવાનું થાય તો તમે બનાવી શકો છો. જે ચાલુ જ છે એ જ ચાલુ વર્તમાન કાળમાં તો જોવાનું છે ને આપણે. અત્યારે આપણે જે કરી રહ્યા છીએ એ જ ને. દાખલા તરીકે તમે અત્યારે ભણી રહ્યા છો, બરોબર? હવે આ છોકરીની વાત કરીએ તો અત્યારે આ ટેન્સ ભણી રહી છે આ છોકરી? તો કે ના, ભણી તો રહી છે અત્યારે હાલ આપણી જોડે, પણ અત્યારે ટેન્સ નથી ભણી રહી, બરોબર? એટલે ચાલુ વર્તમાન કાળની નકારમાં આવી જાય કે ભાઈ, ભણી તો રહી છે અત્યારે, પણ ટેન્સ ભણી રહી નથી. એ શું ભણી રહી છે? એનું કામ કરી રહી છે, બરોબર ને? ટેન્સ નથી ભણી રહી. પણ તમે બધા અત્યારે હાલ જે છો, આ છોકરી સિવાય, એ બધા શું ભણી રહ્યા છો? ટેન્સ ભણી રહ્યા છો, બરોબર? આના માટે નકાર વાક્ય રચના થાય. તમારા બધા માટે હકાર થાય, કેમ કે તમે અત્યારે englishgrammar શીખી રહ્યા છો જ હાલ, બરોબર ને? એટલે એ હકાર થઈ જશે. નકાર એટલે કે જે અત્યારે હાલ નથી કરી રહ્યું તે, બરોબર? વાક્ય રચના તો હવે તમને મતલબ વાક્ય તો ખબર પડી જ જવાની છે, કોની જોડે શું આવશે. હવે વર્તમાન કાળ છે એટલે ટુ બી ના રૂપ કેટલા આવે? ત્રણ. વર્તમાન કાળના ત્રણ આવશે ભાઈ. વર્તમાન કાળ બોલું છું હું, બધા ટુ બી ના રૂપ નથી કીધું, વર્તમાન કાળ કીધા. વર્તમાન કાળના ત્રણ ટુ બી ના રૂપ આવશે, એમ, is, R, બરોબર ને? એટલે હવે કર્તા પ્રમાણે જવાનું છે આપણે. કર્તા તો તમારે યાદ જ રાખી દેવાના. કર્તા કયા કયા છે? તો કે પહેલો આઈ, બરોબર? પછી ચલો તમારે જે હોય, we, you, they, he, she, it, બરોબર? અને કોઈ એક વચન નામ, દાખલા તરીકે સચિન, બરોબર? અને બીજું લેવું હોય, બહુવચન નામ લેવા હોય તો વિરાટ એન્ડ સચિન તમે લઈ શકો છો, બરોબર? હવે વાક્ય બનાવવાનું થાય તો કઈ રીતે થાય? જો કર્તા તો થઈ ગયા બધા, I, we, you, they, he, she, it, કોઈ એક વચન નામ, કોઈ બહુવચન.
નામ, બરોબર? આ બધા કર્તા થઈ ગયા. હવે વાત આવે છે ટુ બી ના રૂપની. તો આઈ ની જોડે કયું ટુ બી રૂપ આવશે, વી ની જોડે કયું આવશે, યુ ની જોડે કયું, they, he, she, it, Sachin, Virat and Sachin જોડે કયું આવશે એ તમારે જોવાનું છે, બરોબર? ચલો, એકવાર હું બે ત્રણ રિવિઝન મતલબ કરાવી દઉં એટલે તમને અંદાજ આવી જશે. કઈ રીતે? દાખલા તરીકે આઈ છે તો આઈ જોડે વર્તમાન કાળનું કયું ટુ બી રૂપ આવશે? પહેલા તો વર્તમાન કાળના ટુ બી ના રૂપ ખબર હોવા જોઈએ કે વર્તમાન કાળના કેટલા ટુ બી ના રૂપ છે? ત્રણ. એમ, is, R. આ ત્રણમાં જ રમવાનું છે આપણે, બરોબર ને? તો આઈ કર્તા છે તો આઈ જોડે કયું ટુ બી નું રૂપ આવશે વર્તમાન કાળનું? એમ આવશે. શું આવશે? એમ. તો જો કર્તા આવી ગયા બધા. હવે ટુ બી રૂપ મૂકવાનું છે તો આઈ ની જોડે એમ, એટલે આઈ એમ, એટલે ટુ બી રૂપ થઈ ગયું. પછી આવશે નોટ. વાક્ય રચના પ્રમાણે જ જવાનું છે આપણે. I am not playing. આપણે પ્લે વાળું લીધું છે ને, એટલે પ્લેઇંગ, કર્મની અંદર ક્રિકેટ કરી દો. અન્ય શબ્દો આપણે લખ્યા નથી, બરોબર? I am not playing cricket. એક વચન કર્તા આઈ સિવાયના એક વચન કર્તા જોડે ઇઝ આવે, કેમ કે આઈ ની જોડે તો એમ જ આવવાનું છે, બરોબર ને? અને આઈ સિવાયના એક વચન કર્તા જોડે ઇઝ આવશે. શું આવશે? ઇઝ, બરોબર? અને બહુવચન કર્તા જોડે તો આર જ આવવાનું છે, બરોબર? કોઈ સવાલ જ નથી. અહીં આગળ ચલો, બીજા નંબર પર વી આવ્યો. વી કયો કર્તા છે? એક વચન છે કે બહુવચન છે? બહુવચન છે. કયો કર્તા છે? બહુવચન. તો બહુવચન કર્તા જોડે ટુ બી નું રૂપ કયું આવશે વર્તમાન કાળનું? આર આવશે. શું આવશે? આર. તો we are not playing cricket. પછી ત્રીજો છે અહીંયા આગળ યુ. તો યુ જે છે ને એ બીજો પુરુષ એક વચને આવે ને બહુવચન, એક વચનમાં ગણાય છે ને બહુવચનમાં પણ ગણાય છે, પણ આપણે બહુવચન તરીકે લેવાનું એમ. કયા શાના તરીકે લઈ લેવાનો? બહુવચન તરીકે, બરોબર? તો બહુવચન જોડે જે કંઈ પણ લાગે એ જ યુ જોડે લાગશે. એટલે યુ જોડે હવે શું આવશે? આર જ આવવાનું છે. તો you are not playing cricket, બરોબર? આના વાક્યો આવશે, આપણે વાક્યો ધીમે ધીમે શીખવાના છે. પહેલા આપણે વાક્ય રચના ક્લિયર કરી લઈએ એટલે તમારા દિમાગની અંદર ફિટ થઈ જાય કે આ વાક્ય આ રીતે બનશે, કયા કાળનું વાક્ય કઈ રીતે બનશે આપણને ખબર પડી જશે. ચલો, પછી ધે આવે છે. તો ધે કયો કર્તા છે? એક વચન કે બહુવચન? બહુવચન. તો ધે ની જોડે આર આવશે, બાકી જેમનો તેમ. પછી આવશે હી. તો હી તો એક વચન કર્તા છે સર, તો હી ની જોડે શું આવશે? Is. શી એક વચન કર્તા છે એટલે શું આવશે? Is. It પણ એક વચન કર્તા છે એટલે ઇઝ. સચિન એક વચન કર્તા છે એટલે ઇઝ. જ્યારે આ બે વ્યક્તિ થઈ ગયા, વિરાટ એન્ડ સચિન, બરોબર? બે વ્યક્તિ થઈ ગયા છે એટલે એમની જોડે શું આવશે? આર આવશે. ચલો, ખબર પડી ગઈ ભાઈ? કોઈ કન્ફ્યુઝન હોય તો જરા જણાવશો.
છે બેટા? કશું જ નથી. મેં તમને અહીંયા આગળ વાક્ય રચના લખાઈ છે ને, એ વાક્ય રચના પ્રમાણે આપણે વાક્ય લખ્યા છે. અત્યારે ખાલી સમજૂતી છે, બરોબર ને? વાક્ય રચનાની વાક્યો આવશે, ખાલી જગ્યાઓ આવશે ટેન્સની, બરોબર ને? એટલે ખાસ ધ્યાનમાં લેજો. આ વાક્ય, આ જે ખાલી જગ્યાઓ આ જે છે ને, આની ખાલી જગ્યાઓ એ તમારે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આવશે. જ્યારે કોલેજ કરીને તમે પરીક્ષાઓ આપતા થશો ને, એ સમયે આ વસ્તુ ખૂબ જ કામ આવવાની છે. એટલે અત્યારથી શીખી લેજો. અત્યારે અભ્યાસક્રમમાં તો આવવાનું જ છે તમારે, બરોબર? અમુક ટેન્સ તો અત્યારે આવવાના જ છે. ચાર પાંચ ટેન્સ તમારા આઠમા ધોરણમાં આવે જ છે, બરોબર? દસમામાં આગળ થોડા વધારે આવશે. નવમામાં એટલે એ રીતે આવે, દસમામાં આવે, 11મામાં આવે, 12મામાં આવે, બરોબર? જેમ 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 આગળ જતું હોય એમ વધતું જાય, બરોબર ને? ચલો, ક્લિયર? ખબર પડી જાય? ચલો, ઓકે, ડન.